નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. મહિલા દિવસની એકસો તેરમી ઉજવણી એસ.કે.યુનિવર્સીટી વિસનગર ખાતે ઉજવાઈ. આઠ માર્ચ આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી ભારત તેમજ ગુજરાત રાજ્યમાં કરવામાં આવી, જેમાં વિસનગરમાં એસ.કે.યુનિવર્સિટીમાં પણ કરવામાં આવી હતી, જેમાં પ્રકાશભાઈ એસ.કે.યુનિવર્સિટીના ચેરમેન, મહેસાણા જિલ્લા સાંસદ શારદાબેન પટેલ, નેહલ ગઢવી સાહિત્યકાર, મેઘાબેન ગોસ્વામી દહેજ પ્રથા નિવારણ અધ્યક્ષ, પુષ્પાબેન વણકર તાલુકા પંચાયત પ્રમુખ, વર્ષાબેન પટેલ નગરપાલિકા પૂર્વ પ્રમુખ ઉપસ્થિત રહ્યા હતા, જેમાં મહિલા લાભાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. એસ.કે.યુનિવર્સિટીના ચેરમેન પ્રકાશભાઈ પટેલે કહ્યું હતું કે આજ દેશના યશસ્વી વડાપ્રધાન મોદીજી અને દેશની સરકારે મહિલાઓને તેત્રીસ ટકા આપી મહિલાઓનું માન સન્માન વધાર્યું છે, જેમાં બેટી બચાવો બેટી પઢાઓ જનજાગૃતિ કરીએ પણ ઉમદા કાર્ય સરકાર કરી રહી છે. એસ.કે.યુનિવર્સિટીમાં એક હજારથી વધુ મહિલાઓ યુનિવર્સિટીના વિકાસમાં ભાગ ભજવી રહી છે, જ્યાં મહિલાઓ માન સન્માનથી આત્મનિર્ભર થઈ કાર્ય કરે છે. અહેવાલ Maro Awaaz News, વિસનગર.
એ સેમન દ બોવાનો સાર્ત્રે હોય કે ભારતમાં દયાનંદ સરસ્વતી હોય, આંબેડકરજી હોય કે અત્યારે આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી હોય, અહીંયા મૂકેલા એક બ્રોશરમાં એવું લખ્યું છે કે દીકરીઓને મદદની નહીં પણ તકની જરૂર છે, જે એમણે આપેલો વિચાર છે. વંદન કરું છું કે મારા દેશનો વડાપ્રધાનના મનમાં સ્ત્રીના માટે આટલી મોટી વિચારધારા છે.
નિર્ધારિત કરવામાં આવ્યો છે. અ, આશીર્વાદ ફાઉન્ડેશન ટ્રસ્ટ અમદાવાદની સહયોગથી મહિલાઓને જે સ્તન કેન્સરના અ, જે રોગ અત્યારે થઈ રહ્યા છે ત્યારે સ્તન કેન્સરના ચેકઅપ માટે અ, આશીર્વાદ ફાઉન્ડેશન ટ્રસ્ટ દ્વારા વિદ્યાર્થીઓ અને કર્મચારીઓને એક મહારેલીનું આયોજન કરવામાં આવ્યું છે અને તે જેટલા સ્ટેપ્સ ચાલશે એ સ્ટેપ્સને એક સ્ટેપ સાથે પાંચ હજાર સ્ટેપ ચાલશે ત્યારે એક મહિલાને સ્તન કેન્સર માટેના ચેકઅપનો કેમ્પ ફ્રી ઓફ કોસ્ટ કરવામાં આવશે. ત્યારે આજે યુનિવર્સિટીની અંદર હજારોની સંખ્યામાં વિદ્યાર્થીઓ અને ફેકલ્ટી મેમ્બર્સ આ કાર્યક્રમમાં જોડાયા હતા અને લગભગ બે હજારથી વધારે વિદ્યાર્થીઓ અને ફેકલ્ટી મેમ્બર્સે એ પોતે આજે લગભગ કેમ્પસમાં બે કિલોમીટર ચાલી અને હજારોની સંખ્યામાં, લાખોની સંખ્યામાં ફૂટ સ્ટેપ આજે આપ્યા છે, જેનાથી આજે આશીર્વાદ ફાઉન્ડેશન દ્વારા પાંચ હજાર ફૂટ ને એક ટેસ્ટની હિસાબથી અ, ઘણી મોટી સંખ્યાની અંદર સ્તન કેન્સરના ચેકઅપ કરવામાં આવશે, જેથી કરીને મહિલાઓનું સ્વાસ્થ્ય સારું રાખી શકીશું. સાથે સાથે આજે ગુજરાત સરકારના બાળ અ, અને બાળ અને મહિલા વિકાસ અ, ડિપાર્ટમેન્ટ દ્વારા પણ સાંકળચંદ પટેલ યુનિવર્સિટીમાં જિલ્લા કક્ષાનો કાર્યક્રમ રાખેલો છે અને આજે લગભગ એક હજારથી વધારે બહેનોને અમે અહીંયા પ્રોત્સાહન રૂપે ગિફ્ટ આપી અને તેમનું સન્માન કરવાના છીએ. અમારા યુનિવર્સિટીની તમામ મહિલા ફેકલ્ટી મેમ્બર્સ, સ્વીપર્સ અને નોન ટીચિંગ સ્ટાફને પણ આજે અમે આ કાર્યક્રમમાં જોડી અને તેમને સન્માનિત કરવાના છીએ. આનો એક સંદેશ અમે આપવા માગીએ છીએ કે મહિલાઓ પણ આજે દરેક ડિપાર્ટમેન્ટમાં દરેક સ્તરે એ પુરુષોની સાથે સમકક્ષ કામ કરી શકે એમ છે અને આજે સમાજની અંદર મહિલાઓનું શોષણ અટકે, બાળ લગ્ન બંધ થાય અને દીકરીઓ ખૂબ ભણી અને દેશની પ્રગતિમાં પણ પોતાનો સાથ અને સહકાર આપે એ થીમને ધ્યાનમાં રાખી અને આજે આ મહિલા દિવસની ઉજવણી કરી રહ્યા છીએ. મહિલાઓને પણ અમે યુનિવર્સિટીની અંદર પૂરું માન અને સન્માન મળે, તેમનું ક્યાંય પણ કોઈ શોષણ ન થાય અને મહિલાઓ ખૂબ જ આનંદ અને ઉત્સાહિત વાતાવરણની અંદર યુનિવર્સિટીની અંદર પોતે કામ કરી શકે. જે વિદ્યાર્થીનીઓ છે એ પણ અહીંયા હોસ્ટેલમાં લગભગ અમારે ત્યાં બારસોથી વધારે વિદ્યાર્થીનીઓ રહે છે, તો આજે પાંચ હજારથી વધારે વિદ્યાર્થીનીઓ આ કેમ્પસમાં અભ્યાસ માટે આવે છે. તેમને પણ આ ઉત્સાહપૂર્વક વાતાવરણની અંદર ખૂબ જ સારી રીતે અભ્યાસ કરી શકે એના માટે આજે મહિલા દિવસની ઉજવણી કરી છે. સાંકળચંદ દાદા અમારા પ્રેરણા સ્ત્રોત અને અમારા ફાઉન્ડર ચેરમેન એ હંમેશા મહિલાઓને સશક્તિકરણમાં વર્ષો પહેલાં જ્યારે રીતિ રિવાજોની અંદર ઘણી બધી સંકુચિતતા હતી ત્યારે એ સમયે એમણે મહિલાઓને પોતાના સમાજની અંદર આગવું સ્થાન મળે એવું કામ કરેલું છે. તો આજે એમના આ પ્રેરણા ધ્યાનમાં રાખી મહિલાઓ એ પોતે માના સ્વરૂપમાં હોય, બહેનના સ્વરૂપમાં હોય, પત્નીના સ્વરૂપમાં હોય, તો કોઈ પણ રીતે એ મહિલાઓ એ દરેક પુરુષના જીવનની અંદર ખૂબ મહત્વનો રોલ અદા કરતી હોય છે. તેમની પણ ઘણી મહત્વાકાંક્ષાઓ, અપેક્ષાઓ હોય છે સમાજ તરફથી. એમને આપણે પૂરેપૂરી સવલતો આપીએ તો એ મહિલાઓ એ પોતાના આંતરિક જે એમની સ્ટ્રેન્થ છે એનાથી એ ફૂલ પ્રફુલ્લિત થઈ અને જો કામ કરે તો આ સમાજ એ ઉજ્જવળ ભવિષ્ય તરફ આગળ વધી શકે એવું અમે સૌ માનીએ છીએ. અને આજે સૌ ભારતની સન્નારીઓને, દેશ વિદેશની સન્નારીઓને મહિલા દિવસ નિમિત્તે હું ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું.